જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે આપણે ચોખાના લોટના ઢોકળા બનાવીશું, જેના માટે મેં ચોખા આખી રાત માટે ચોખાના લોટને આ રીતે આથો આપવા માટે મૂક્યો હતો અને આ લોટ આપણે છાશમાં પલાળ્યો હતો. અને આપણે આમાં બે ચમચી જેવી ચણાની દાળ અને એક ચમચી જેવી આપણે મેથી સૂકી નાખી હતી અને આપણે આ રીતે આખી રાત માટે આને પલાળ્યું હતું. હવે આપણે આના ઢોકળા બનાવીશું. મેં અહીંયા સિમ્પલ ચોખાનો લોટ ઝીણો આવે એ જ લીધો છે અને આખી રાત માટે પલાળ્યો છે. તમે બેથી ત્રણ કલાક માટે પણ પલાળી શકો છો, પણ મેં આખી રાત પલાળ્યો હતો. તો ચાલો આપણે આના ઢોકળા બનાવીશું. હવે આપણે આમાં અડધી ચમચી મીઠું નાખીશું. સરસ મિક્સ કરશું. ને એક નાની ચમચી જેવું આપણે ધાણા જીરું નાખીશું. આપણે લાલ મરચું કે હળદર આમાં નથી નાખતા. તમારે હળદર જો નાખવી હોય અને મરચું નાખવું હોય તો નાખી શકો છો, પણ હું અહીંયા સફેદ ઢોકળા જ બનાવું છું એટલે હું આમાં ખાલી ધાણા જીરું અને મીઠું જ નાખીશ અને મરચું આપણે ઉપર થોડું થોડું સ્પ્રિંકલ કરશું. જો તમારે મરચું અને હળદર નાખવી હોય તો તમે નાખી શકો છો. બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને થોડુંક અલગ વાટકામાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, મેં આ બેટરને એક વાટકામાં કાઢી લીધું છે અને એમાં લીલા ધાણા નાખ્યા છે. સરસ મિક્સ કરી અને આપણે આમાં ખારો નાખીશું. ખારો મેં અહીંયા અડધી ચમચીથી ઓછો લીધો છે. સરસ મિક્સ કરશું. આને આપણે ફટાફટ કરવાનું છે. સરસ મિક્સ કરી અને તરત જ આપણે થાળીમાં નાખી દઈશું. આપણે થાળીમાં પાત નાખી અને ઉપર મરચું અને લીલા ધાણા છાંટી દીધા છે અને આપણે આપણે આને ફટાફટ થાળી ઢાંકી દઈશું. દસથી પંદર મિનિટ સુધી આપણે આને બફાવા દઈશું. આપણી પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે ગેસ બંધ કરશું અને ઢોકળાને ચેક કરશું.
તો આપણા ઢોકળા સરસ ચડી ગયા છે. આપણે ચાકુ નાખીને ચેક કરશું. આપણું ચાકુ ચોખ્ખું બહાર આવે છે એટલે ચડી ગયા છે. આપણે બહાર કાઢી લઈશું. આપણે આને કટ કરી અને એનો વઘાર કરીશું. આપણે વઘારિયામાં બે પાવરા તેલ લઈ લીધું છે અને હવે આપણે વઘાર કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ નાખીશું. આપણે એક ચમચી જેવી રાઈ નાખીશું. રાઈ સરસ ફૂટી જાય એટલે આપણે એમાં હિંગ નાખીશું. હવે આપણે એમાં લીલા મરચાં નાખીશું. ગરમા ગરમ વઘાર આપણે આપણા ઢોકળા ઉપર નાખીશું. બધું સરસ મિક્સ કરી લઈશું આ રીતે. તૈયાર છે આપણા ગરમા ગરમ ચોખાના લોટના ઢોકળા. તમે જોઈ શકો છો આપણા ઢોકળા કેટલા સરસ, એકદમ જાળીદાર ને એકદમ પોચા બન્યા છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે આ ઢોકળા. તો તમે જરૂરથી બનાવજો અને કાંઈ વધારે વાર પણ નથી લાગતી. આપણે સવારમાં નાસ્તામાં બનાવવા હોય તો ચટપટ બનાવી શકીએ છીએ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.